મોડલ એક જોયું, રુથરફોર્ડ મોડલ. અહીંયા હવે આપણે ન્યુક્લિયસની આસપાસ પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનનો ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને ટોટલ ઉર્જાની ચર્ચા કરવાની છે. કોઈ ન્યુક્લિયસ હોય, આ ન્યુક્લિયસની આસપાસ જો કોઈ પદાર્થ વર્તુળમય ગતિ કરતો હોય ને, વર્તુળમય ગતિ ત્યારે જ થાય કે જ્યારે એની અંદર કેન્દ્રગામી અને કેન્દ્ર ત્યાગી બંને બળ સમાન મૂલ્ય અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય ને તો જ એ વર્તુળમય ગતિ કરી શકે, બાકી વર્તુળમય ગતિ કરી શકે નહીં. જો કોઈ વર્તુળમય ગતિ માટે જેટલું અંદર તરફ બળ લાગતું હોય ને એટલું જ બહાર તરફ બળ લાગતું હોય ને તો જ વર્તુળમય ગતિ કરી શકે, બાકી વર્તુળમય ગતિ કરી શકશે નહીં. અહીંયા ન્યુક્લિયસ પરનો વિદ્યુત ભાર ઝેડ ઈ જેટલો હોય પ્લસ ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર ઈ જેટલો હોય, અહીંયા ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરે છે, ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર ઈ જેટલો, બંને વચ્ચે કાંઈક બળ લાગતું હોય, મારી પાસે ગુરુત્વાકર્ષણ બળ, સોરી કુલંબીય બળ, કુલંબીય બળ કેટલું લાગે? એફ બરાબર શું સૂત્ર છે? K Q one Q two upon R square. અહીંયા કે આ ક્યુ વન બરાબર ન્યુક્લિયસ પરનો વિદ્યુત ભાર ઝેડ ઈ, ઝેડ ઈ, ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર ઈ અને અહીંયા શું થાય મારી પાસે આર સ્ક્વેર. આ મને કુલંબીય બળ મળી ગયું. એને જેટલું કુલંબીય બળ અંદર તરફ બળ લાગે, જો એટલું જ એને કેન્દ્ર ત્યાગી બળ લાગતું હોય, કેન્દ્ર ત્યાગી બળ કેટલું લાગતું હશે મારી પાસે કે એને અહીંયા કેન્દ્રગામી કીધું છે, કેન્દ્રગામી બળ જેને એફસી વડે દર્શાવે, સેન્ટ્રીફ્યુગલ અથવા તો સેન્ટ્રીફ્યુગલ ફોર્સ. એ અહીંયા જો ત્રિજ્યા આર હોય તો મારી પાસે M V square upon R જેટલી, M V square upon R આપણે સ્મોલ લીધો છે, તો અહીંયા મારી પાસે M V square upon R જેટલું બળ લાગે. આ બંને બંને બળ સમાન મૂલ્યના પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય ને, આ બંને બળ સમાન મૂલ્યના પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય ને તો જ વર્તુળમય ગતિ થાય, બાકી વર્તુળમય ગતિ થાય નહીં. મારી પાસે બંને બળને સરખાવીએ આપણે, એફ ઈ બરાબર શું થાય? એફ સી, અથવા તો એફ સી બરાબર એફ ઈ લખો. એફ સી બરાબર શું લખો? F E. મારી પાસે એફ સી બરાબર મને આપ્યું છે M V square upon R.
બરાબર મને આ આપ્યું છે, કે ની કિંમત મૂકો one upon four pi epsilon zero Z E square upon શું થાય મારી પાસે? R square. R R cancel કરો, અહીંયા આર આર કેન્સલ થાય એટલે મારી પાસે એમવી સ્ક્વેર આવે. એમવી સ્ક્વેર બરાબર one upon four pi epsilon zero Z E square ના છેદમાં શું આવે મારી પાસે? આર આવે. પણ મારે તો ગતિ ઉર્જા જોઈએ છે. ગતિ ઉર્જાનું સૂત્ર તમને ખબર? ગતિ ઉર્જા કે બરાબર શું થાય મારી પાસે? One by two M V square થાય. પણ અહીંયા તમને જે કિંમત મળે છે ખાલી એમ વી સ્ક્વેર ની મને મળે છે. જો મારે ગતિ ઉર્જા જોતી હોય, ગતિ ઉર્જા, તો ગતિ ઉર્જા કે બરાબર મને થાય મારી પાસે one by two M V square. One by two ની તમે કિંમત મૂકો. આ વન બાય ટુ ની જગ્યા કેટલા છે મારી પાસે? Four pi epsilon zero, sorry V M V square ની જગ્યાએ આ કિંમત મૂકો તો આવી રીતે થાય eight pi epsilon zero Z E square upon શું થાય મારી પાસે? આર થાય. આ મને ગતિ ઉર્જા મળી. જો ન્યુક્લિયસની આસપાસ જે ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરતો હોય ને એની ગતિ ઉર્જાનું સૂત્ર મને અહીંયા મળી ગયું. કેટલું મળ્યું મને? One upon eight pi epsilon zero Z E square ના છેદમાં આર જેટલું મને મળ્યું. જો અહીંયા આ તો મને ગતિ ઉર્જા મળી છે. જો મારે સ્થિતિ ઉર્જાનું સૂત્ર તમે બીજા ચેપ્ટરની અંદર ભણી ગયા કે ક્યુ વન ક્યુ ટુ ના છેદમાં શું થાય મારી પાસે? આર માઇનસ. સ્થિતિ ઉર્જા બંધન ઉર્જા દર્શાવે છે, જો એટલા માટે માઇનસ લીધું છે. અહીંયા કે ની કિંમત one upon four pi epsilon zero, આ ક્યુ વન ની જગ્યાએ ઝેડ ઈ, અહીંયા ક્યુ ટુ ની જગ્યાએ ઈ અને અંતર કેટલું થાય મારી પાસે? આર. તો સ્થિતિ ઉર્જાનું સૂત્ર minus one upon four pi epsilon zero Z E square ના છેદમાં કેટલું મને સૂત્ર મળે? આર જેટલું મને સૂત્ર મળે. જો આ જે કિંમત મળી ને એ કિંમત મને કઈ મળી? સ્થિતિ ઉર્જાનું સૂત્ર મળ્યું. અહીંયા ગતિ ઉર્જાનું સૂત્ર અને સ્થિતિ ઉર્જાનું સૂત્રની કમ્પેરિઝન કરો, જો બંને એક સરખા જ તમને દેખાશે, પણ અહીંયા આઠ છે, અહીંયા ચાર છે. એની ચર્ચા પણ આપણે આગળ કરીએ. જો મારી પાસે ટોટલ ઉર્જા મારે શોધવી છે, ટોટલ ઉર્જા, ટોટલ ઉર્જાનું સૂત્ર ટોટલ ઉર્જાને ઈ વડે દર્શાવાય. કોના વડે દર્શાવાય? ઈ વડે. ઈ બરાબર શું થાય? ગતિ ઉર્જા પ્લસ સ્થિતિ ઉર્જા. ન્યુક્લિયસની આસપાસ પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની ટોટલ ઉર્જાની મારે ચર્ચા કરવી છે. જો ટોટલ ઉર્જાની અંદર ગતિ ઉર્જા પ્લસ સ્થિતિ ઉર્જાનો શું થાય? સરવાળો. તો એ ગતિ ઉર્જા કેટલી છે મારી પાસે? One upon eight pi epsilon zero Z E square ના છેદમાં આર. આ minus one upon four pi epsilon zero Z E square ના છેદમાં શું આપ્યું મને? આર.
આ મારી પાસે અડધું, આ આખું, અડધામાંથી આખું બાદ થાય તો કેટલું વધે? અડધું. તો મારી પાસે ઈ બરાબર કેટલા થશે? One minus one upon eight pi epsilon zero Z E square ના છેદમાં મને શું મળશે? આર. આ મને ટોટલ ઉર્જાનું સૂત્ર મને મળી ગયું. જો ન્યુક્લિયસની આસપાસ પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની ટોટલ ઉર્જાનું સૂત્ર મને શું મળ્યું અહીંયા? જો ટોટલ ઉર્જા અને ગતિ ઉર્જા જુઓ, ટોટલ ઉર્જા અને ગતિ ઉર્જા જો, આ ગતિ ઉર્જા અને ટોટલ ઉર્જા સરખું જ મને મળે છે. જો એક ટોટલ ઉર્જા ઋણ છે, આ ગતિ ઉર્જા ધન છે, એનો મતલબ ટોટલ ઉર્જા ઋણ છે, એનો મતલબ એવો કે ઇલેક્ટ્રોન બંધન અવસ્થામાં છે. કેવો છે? બંધન અવસ્થામાં છે. તમે અહીંયા કિંમત મૂકશો ને, આ બધી જ કિંમત, ત્રિજ્યા, તમે ત્રિજ્યાની કિંમત ઝેડ પરમાણુ ક્રમાંક ઇલેક્ટ્રોન, તો કઈ કક્ષામાં એને ઇલેક્ટ્રોનની કઈ ઉર્જા હશે ને એ આ સૂત્ર અનુસાર તમને ખબર પડી જશે. પેલી કક્ષાની ત્રિજ્યા ઝીરો પોઈન્ટ ત્રેપન એંગસ્ટ્રોમ હોય, તમે ઝીરો પોઈન્ટ ત્રેપન એંગસ્ટ્રોમ મૂકો, અહીંયા મૂકો, અહીંયા મૂકો, બધી કિંમત મૂકો, એટલે દરેક પરમાણુની અંદર ઇલેક્ટ્રોન કેટલી બંધન ઉર્જાથી બંધાયેલો છે ને એ તમને શું મળી જશે? તમને એનો આન્સર મળી જશે, એટલી બંધન ઉર્જાથી બંધાયેલો છે. પણ સાહેબ આમાં તમે વન અપોન આની જગ્યાએ કે લખો તો ના ચાલે? ચાલે, પણ તમારી બુકની અનુસાર તમે બુક જોવા જાઓ તો બુકની અંદર ક્યાંય કે નો ઉલ્લેખ બહુ ઓછો કરેલો છે આ ચેપ્ટરની અંદર. તો આપણે કે ના સંદર્ભમાં લખી દઈએ. મારી પાસે ગતિ ઉર્જા હોય કે ના સંદર્ભમાં તો વન કેટલા થશે મારી પાસે? K E square, sorry K K K Z E square ના છેદમાં શું થાય મારી પાસે? ટુ આર. આ ગતિ ઉર્જા થાય. જુઓ અહીંયા કે કે નો સામનો થાય. જુઓ આ ગતિ ઉર્જાનો કે છે અને આ કુલંબીય અચળાંકનો કે છે, એટલે આપણે એપ્સિલોન ઝીરો ના સંદર્ભમાં લખીએ. સ્થિતિ ઉર્જા જોવી હોય તો સ્થિતિ ઉર્જાનું સૂત્ર તમને ખબર છે, યુ બરાબર શું થાય મારી પાસે? કે ઝેડ ઈ સ્ક્વેર ના છેદમાં શું થાય મારી પાસે? આર થાય. પણ કેવું હશે? માઇનસ. અહીંયા ટોટલ ઉર્જા જોતી હોય તો કેટલી થાય મારી પાસે? માઇનસ કે ઝેડ ઈ સ્ક્વેર ના છેદમાં શું થાય મારી પાસે? ટુ આર થાય. સાહેબ આ બધા આ સૂત્ર આ સૂત્ર એક જ છે. હા, ખાલી one upon four pi epsilon zero ની જગ્યાએ શું લખ્યું? કે ની કિંમત મેં ખાલી કરી દીધી. અહીંયા તમે આનું તારણ કાઢવા જાઓ તો ટોટલ ગતિ ઉર્જા બરાબર સ્થિતિ ઉર્જા પણ કેવી થાય? માઇનસ. ગતિ ઉર્જા ને ટોટલ ઉર્જા, સોરી ગતિ ઉર્જા ને ટોટલ ઉર્જા કેવી હશે? સમાન. સ્થિતિ ઉર્જા નહીં, ગતિ ઉર્જા ને ટોટલ ઉર્જા કેવી હશે? સમાન. પણ ગતિ ઉર્જા ધન હોય, સ્થિતિ ઉર્જા સોરી ટોટલ ઉર્જા ઋણ હોય.
મારી પાસે સ્થિતિ ઉર્જા જોવા જઈએ તો માઇનસ you by two. ગતિ ઉર્જા કરતા સ્થિતિ ઉર્જા કેવી હશે? અડધી હશે. કેટલી હશે? અડધી. તમે કદાચ આમાંય લખી શકો. આમ લખવું હોય તો ટુ કે બરાબર શું થાય? માઇનસ ટુ ઈ બરાબર શું થાય? યુ થાય. તમે આમ પણ લખી શકો કે ટોટલ ઉર્જા એ ગતિ ઉર્જા કરતા કેવી છે? બમણી, પણ કેવી? ઋણ ઉર્જા. અહીંયા મારી પાસે ઉર્જાના સૂત્ર મને મળી ગયા. ન્યુક્લિયસની આસપાસ પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને ટોટલ ઉર્જાના સૂત્ર મળી ગયા અને એની વચ્ચેનો મને સંબંધ પણ મળી ગયો. જો તમને આપ્યું હોય કે તેર પોઈન્ટ છ જેટલી ગતિ ઉર્જા છે તો સ્થિતિ ઉર્જા કેટલી હોય? તમને એમ કીધું હોય કે ગતિ ઉર્જા તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ છે, ચલો તો સ્થિતિ ઉર્જા કેટલી હોય? માઇનસ સત્યાવીસ પોઈન્ટ બે. તો સ્થિતિ ઉર્જા કેટલી હશે? માઇનસ સત્યાવીસ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ. તો ટોટલ ઉર્જા કેટલી હોય? માઇનસ તેર પોઈન્ટ છ. જેટલી ગતિ ઉર્જા હોય એટલી જ ટોટલ ઉર્જા હોય, પણ કેવી હોય? ઋણ હોય. અહીંયા મારી પાસે એની ઉર્જાના સમીકરણ મળી ગયા. એના પછીનો પ્રશ્ન આપણે જોઈએ. મારી પાસે વર્ણપટ. વર્ણપટ એટલે શું? દેખાય છે બધાને? ડિસ્પ્લેમાં દેખાય? આમાં આમાં કપાતું નથી ને? ઉત્સર્જક અને શોષક વર્ણપટ. શોષક વર્ણપટ વિશે સમજો. ઉપરનું જતું રે, નીચે કરી દે બસ. અહીંયા મારે શોષક વર્ણપટ અને ઉત્સર્જક વર્ણપટ. પેલા તો વર્ણપટ મારે જોવું છે. વર્ણપટ શું છે? વર્ણપટ શું કહેવા માંગે? વર્ણપટ હવે દેખાતું હશે. શું કે વર્ણપટ? જ્યારે કોઈ પરમાણુમાંથી ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા વિકિરણનું ઉત્સર્જન થાય ને, કોઈ પરમાણુમાંથી ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા વિકિરણનું ઉત્સર્જન થાય ને, એ વિકિરણને જો તમે આવૃત્તિ અથવા તો તરંગ લંબાઈના સંદર્ભની અંદર ચડતા ક્રમ અથવા તો ઉતરતા ક્રમમાં ગોઠવવામાં આવે ને, તો જે તરંગ લંબાઈનો જે સમૂહ તમને જોવા મળે એ સમૂહને શું કહેશું આપણે? વર્ણપટ. પરમાણુમાંથી પરમાણુમાંથી ઉત્સર્જિત થતા ઉત્સર્જિત થતા વિકિરણ ને તેમની આવૃત્તિ આવૃત્તિ અથવા તરંગ લંબાઈના સંદર્ભમાં સંદર્ભમાં ગોઠવતા જે સમૂહ રચાય જે સમૂહ રચાય તે સમૂહને વર્ણપટ કહેવાય. શું કહેવાય? વર્ણપટ કહે છે. શું કીધું? પરમાણુમાંથી ઉત્સર્જિત થતા વિકિરણની તરંગ લંબાઈ અથવા તો આવૃત્તિના સંદર્ભની અંદર તમે એને ચડતા ક્રમ અથવા તો ઉતરતા ક્રમની અંદર ગોઠવો ને, અને જે તરંગ લંબાઈનો જે સમૂહ રચાય એ સમૂહને શું કહેશું આપણે? વિકિરણનો જે સમૂહ રચાય એ વિકિરણના સમૂહને વર્ણપટ કહેવાય. મારે શોષક વર્ણપટ અને ઉત્સર્જક વર્ણપટ જોઈએ છે. સાહેબ, ઉત્સર્જક વર્ણપટ એટલે શું? કાલના લેક્ચરમાં મેં કીધું તો ઉત્સર્જક વર્ણપટ, ઉત્સર્જક વર્ણપટ, ઉત્સર્જક વર્ણપટ કોને કહેવાય? જ્યારે કોઈ ડિસ્ચાર્જ ટ્યુબની અંદર વાયુ ભરવામાં આવે નીચા દબાણે, જ્યારે ડિસ્ચાર્જ ટ્યુબની અંદર જ્યારે વાયુ ભરવામાં આવે ને, આની અંદર વાયુ ભરો અને કોઈ ચોક્કસ તરંગ, કોઈ ચોક્કસ વોલ્ટેજ આપો અથવા વિદ્યુત ક્ષેત્ર આપો, જ્યારે ડિસ્ચાર્જ ટ્યુબમાં હલકા દબાણે વાયુ ભરવામાં આવે, વાયુ ભરી તેમાં યોગ્ય વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડવામાં આવે, તે વાયુમાંથી ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા લંબાઈ ધરાવતા વિકિરણનું ઉત્સર્જન થાય, વિકિરણનું ઉત્સર્જન થાય. જો તેમને યોગ્ય ક્રમમાં ગોઠવતા યોગ્ય ક્રમમાં ગોઠવતા જે વર્ણપટ રચાય જે વર્ણપટ રચાય રચાય તે વર્ણપટને ઉત્સર્જક વર્ણપટ કહેવાય, ઉત્સર્જક વર્ણપટ કહે છે. જો કોઈ ડિસ્ચાર્જ ટ્યુબની અંદર કોઈ હલકા દબાણે તમે વાયુ ભરીને યોગ્ય મૂલ્યનો તમે વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડો ને, તેમાંથી કોઈ ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા વિકિરણનું ઉત્સર્જન થાય. શું ઉત્સર્જન થશે? કોઈ ચોક્કસ તરંગ લંબાઈ ધરાવતા વિકિરણનું ઉત્સર્જન થાય. આ વિકિરણને તમે આવૃત્તિ અથવા તો તરંગ લંબાઈના સંદર્ભમાં ગોઠવણી કરો ને, અને જે સમૂહ રચાય અથવા જે વર્ણપટ રચાય ને એ વર્ણપટને ઉત્સર્જક વર્ણપટ કહેવાય. અહીંયા શોષક વર્ણપટ જોઈએ. શોષક વર્ણપટ શું છે? શોષક વર્ણપટ જ્યારે વાયુ ભરેલી ટ્યુબની અંદર અથવા તો કસનળીની અંદર તમે શ્વેત પ્રકાશ, એની અંદર મોટા ભાગની તરંગ લંબાઈ હાજર હોય, વાયુ ભરેલી ટ્યુબની અંદર તમે શ્વેત પ્રકાશ આપાત કરો ને, વાયુ ભરેલી ટ્યુબની અંદર તમે શ્વેત પ્રકાશ આપાત કરો, શ્વેત પ્રકાશની અંદર બધી જ તરંગ લંબાઈઓ હાજર હોય. આમાંથી નિર્ગમન પામતી, આમાં આમાં બધી જ તરંગ લંબાઈઓ નિર્ગમન પામવી જોઈએ, પરંતુ અહીંયા જે ફોટોગ્રાફિક પ્લેટ છે એની અંદર અમુક તરંગ લંબાઈની જગ્યાએ કાળીઓ લીટી, કાળી લીટીઓ જોવા મળે છે. અમુક તરંગ લંબાઈની ગેરહાજરી જોવા મળે છે. જો આ તરંગ લંબાઈની જે ગેરહાજરી છે એને એને લીધે જો જે વર્ણપટ રચાય, અહીંયા તરંગ લંબાઈનું શોષણ થઈ ગયું, જો અમુક વિકિરણનું શોષણ થઈ ગયું અને જે વર્ણપટ રચાય એ વર્ણપટને શું કહેશું આપણે? શોષક વર્ણપટ કહેવાય. જ્યારે કોઈ વાયુ ભરેલી ટ્યુબમાં તમે શ્વેત પ્રકાશ અથવા યોગ્ય પ્રકાશ તમે આપાત કરો, નિર્ગમન પામતા પ્રકાશની અંદર અમુક તરંગ લંબાઈની જગ્યાએ, અમુક વિકિરણની જગ્યાએ કાળી લીટી જોવા મળે, અમુક વિકિરણની ગેરહાજરી જોવા મળે અને જે વર્ણપટ રચાય એ વર્ણપટને શું કહેશું આપણે? શોષક વર્ણપટ કહેવાય. સાહેબ, મારી પાસે કેવા કેવા વર્ણપટ, આની શોધ કોને કરી? શરૂઆતની અંદર આની મારે શ્રેણીઓ જોવી છે, કઈ કઈ શ્રેણીઓ રચાય, ક્યાં ક્યાં વર્ણપટ રચાય મારે જોવા છે. સૌપ્રથમ બોહર નામનો વૈજ્ઞાનિક, સોરી બામર નામનો વૈજ્ઞાનિક એક શ્રેણી આપણને શોધીને આપે છે. આવા આની અંદર પરમાણુની અંદર જે વર્ણપટ રચાય એ વર્ણપટની અંદર મને એક શ્રેણી શોધીને આપે છે. કેવી શ્રેણી શોધીને આપે છે? સૌપ્રથમ મારી પાસે બાબર, તમે પરમાણુ જોવો, આ પરમાણુ, આ ન્યુક્લિયસ છે ને આ પહેલી કક્ષા, આ બીજી કક્ષા, આ ત્રીજી કક્ષા, આ ચોથી કક્ષા, આ પાંચમી કક્ષા, અલગ અલગ કક્ષાઓ છે. જો અલગ અલગ કક્ષા હોય. અહીંયા જ્યારે ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જા, તમે જે લેમ્પ હોય, ટ્યુબલાઇટ હોય, ટ્યુબલાઇટની અંદર જે પ્રોસેસ થાય ને એ જ પ્રોસેસ અહીંયા આપણે જોઈએ છીએ. આપણે જે ભણીએ છીએ પણ પ્રેક્ટિકલી જ્ઞાન આપણામાં હોતું નથી. તમે જે આ બધી જ રિયલ લાઈફની અંદર પણ તમે ઉપયોગ ક્યાંક ને ક્યાંક કરતા હોય. તમે સેમિકન્ડક્ટર, તમે એલઈડી વાપરો, એલઈડી ની અંદર શું હોય? એમાં વિદ્યુત ઉર્જા આપો એટલે ઇલેક્ટ્રોન નીચી ઉર્જા વાળી કક્ષામાંથી ઊંચી ઉર્જા વાળી કક્ષામાં જાય, પણ ઇલેક્ટ્રોન ત્યાં રહી શકતો નથી, પાછો નીચી કક્ષા વાળી નીચી ઉર્જા વાળી કક્ષામાં આવે એટલે થોડીક ઉર્જા ગુમાવે, ઉર્જા ગુમાવે એટલે વિકિરણનું શું થાય? ઉત્સર્જન. એ વિકિરણ જ આપણે પ્રકાશ તરીકે તો જોઈએ છે. અહીંયા જયારે આ બીજી, આ પહેલી કક્ષા, આ બીજી કક્ષા, આ ત્રીજી કક્ષા, આ ચોથી કક્ષા, આ પાંચમી કક્ષા અને આ છઠ્ઠી કક્ષા, એવી જેટલી તમારા અનંત કક્ષાઓ હોઈ શકે. જ્યારે ઇલેક્ટ્રોન કોઈ કોઈ કક્ષામાંથી બીજી કક્ષામાં સંક્રાંતિ કરે ને, ત્રીજામાંથી બીજામાં, ચોથામાંથી બીજામાં, પાંચમામાંથી બીજામાં, છઠ્ઠામાંથી બીજામાં, એ દરમિયાન જે વિકિરણ ઉત્સર્જન થાય ને અને જે શ્રેણી રચાય ને એ શ્રેણીને બામર શ્રેણી કહેવાય.
શું કીધું? બામર શ્રેણી. મારી પાસે બામર શ્રેણી જોઈએ છે. બામર બામર શ્રેણી, જ્યારે ઇલેક્ટ્રોન ઉત્તેજિત અવસ્થામાં ઉત્તેજિત અવસ્થામાં અવસ્થામાં હોય ત્યારે તે ઊંચી ઉર્જાવાળી કક્ષામાંથી ઊંચી ઉર્જાવાળી ઉર્જાવાળી કક્ષામાંથી બીજી કક્ષામાં બીજી કક્ષામાં સંક્રાંતિ કરે ને સંક્રાંતિ કરે ત્યારે જે શ્રેણી રચાય ને શ્રેણી રચાય ને તે શ્રેણીને શ્રેણીને બામર શ્રેણી કહેવાય, બામર શ્રેણી કહે છે. આ બોર્ડમાંથી નીકળી ગયું એનો મતલબ એવો નથી કે બોર્ડ નથી કરવાનું, છતાં પણ એમસીક્યુ પૂછાય છે. આ કન્સેપ્ટના દાખલા છે એટલે આપણે કરાવીએ છીએ. એનું મને એક સૂત્ર આપ્યું તરંગ લંબાઈનું. તમારે તરંગ લંબાઈ શોધવી હોય તો વન અપોન લેમડા બરાબર R one upon M square minus one upon N square આપ્યું છે. મને શું એટલે.